હા, આ આ રામજી પ્રભુ શિહોરા, એટલે ઓગણીસો પંચાણું, એટલે ઓગણત્રીસ વર્ષથી લાભ લે, બરાબર ને? હવે આ તો બે હજાર પચીસ થશે એટલે તો ત્રીસમું થશે. ત્રીસ, આજે ત્રીસ તારીખ પણ છે ને એમનું ત્રીસમું વર્ષ પણ થશે. હા, ક્યાં ગયું માઇક આપો. પેલી બાજુ, પેલી બાજુ. તમે તમે એમ કહો, એમ તો કહો કે હું રમણને પહેલેથી ઓળખતો હતો, આ નવું શું કે છે? આપો આપો. એ તો શિક્ષક હતા એમની બાજુના જ ગામમાં, ભોજાના મુવાડા. સ્વૈચ્છિક નિવૃત્તિ લીધી. આ તત્વબોધમાં રહેવા પણ રહેતા નથી.
બધાને રમણ તો દેહ સ્વરૂપે નથી, પરંતુ આ પ્રગટ રમણ મળ્યા છે એ જ રમણ છે, બીજા નથી. એમના તત્વબોધનો જેટલો લાભ લઈએ એટલો આપણા માટે ઉત્તમ છે. પ્રગટ રમણ જ છે, પ્રગટ રમણનો જ ઉપદેશ છે અને એ જ છે, બીજા શોધવા જવાની જરૂર નથી. જય પ્રભુ.
ચીનુ પ્રભુ કે છે ત્યાં તિરુવન્નામલાઈમાં રમણ છે, તિરુવન્નામલાઈ રમણ આશ્રમમાં રમણ છે એમ કે ચીનુ પ્રભુ એમ કે છે. કયો હવે એને જે કહેવું એ લે આપો.
એ તો ખાલી કહેવા માટે કહેતા હશે, બાકી એમને મળ્યા જ છે પ્રગટ જ.
આપણે બાવીસ વર્ષ પહેલા આવ્યા હતા રખિયાલ, એટલે રામજી પ્રભુ ત્યાં નાનજી પ્રભુ હતા ત્યારે, એટલે તત્વબોધ થયો હતો. પછી રામજી પ્રભુને વૃક્ષો પ્રિય હતા એટલે અમે વૃક્ષો વાવ્યા. અમે પછી આવ્યા જ નથી. આપણે ત્યારે અહીંયા આવ્યા ત્યારે કાંઈ નહોતું. બેસી જાઓ. ત્યારે અહીંયા કાંઈ નહોતું અને પછી આપણે આવ્યા જ નથી બાવીસ વર્ષ. અને પછી રામજી પ્રભુએ કુટીરો કરી, આપણને ખબર નથી. અને પછી વિવેક પ્રભુ બાવીસ વર્ષ પછી અમે અમદાવાદ સોશિયલ પ્રભુ ત્યાં આવીને એમ કે લાભ આપો. નાનજી દાદાએ વૃક્ષો વાવ્યા તો આપણે નહોતા, આપણે બાવીસ વર્ષ પહેલાં હતા એટલે ત્યારે વૃક્ષો નહોતા. પછી રામજી પ્રભુએ કુટીર કરી, એમાંય આપણે નથી. પછી વિવેક પ્રભુએ કહ્યું કે લાભ આપો, આપણે આવી ગયા. એટલે તો વિવેક પ્રભુની સર્વાંતર્યામીની પ્રેરણા છે. અને પછી સાત દિવસ ભગવાનના સંપૂર્ણ દર્શન, આખી સૌરાષ્ટ્ર દર્શન અને યાત્રા.
અને તીર્થયાત્રા અને સંપૂર્ણ ભગવાનના દર્શન અને સંપૂર્ણ ભગવાનનું આનંદ મંગળ. એમાં પણ અમે નહોતા, અમે કીધું નથી, એ વિવેક પ્રભુની સર્વાંતર્યામી પ્રેરણા, એ શ્રેય પણ એમનું જ. એમણે આ લાભ જે અપાવ્યો છે બધાને, એ શ્રેય પણ વિવેક પ્રભુનો. એ સાત દિવસ ભગવાનના સંપૂર્ણ દર્શન યાત્રાને ભગવાનના સંપૂર્ણ આનંદ મંગળ, એ શ્રેય પણ વિવેક પ્રભુનો. આપણે કાંઈ આમાં કર્યું નથી. આપણે તો બેઠા બેઠા કોઈક એક લેક્ચર કરો એટલે આપણે કરી દેવાનું. આ લેક્ચર છે? ભગવાન બધું છે, લેક્ચર નથી, સર્વ પરમાત્મા છે, સમજાય છે? એટલે પછી પછી આ એમની સર્વાંતર્યામી પ્રેરણા, ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ. આપણે તો પેલા ત્રણ દિવસ જ કરતા. પેલું નૂતન વર્ષાભિનંદન કારતક સુદ એકમ, અને પછી સત્તર પાંચ એટલે પરમ ચિદાકાશ પ્રાગટ્ય, અને પછી વ્યાસ પૂર્ણિમા, અષાઢ સુદ પૂર્ણિમા, ત્રણ દિવસ જ આપણે કરતા હતા. પણ પછી વળી આ વિવેક પ્રભુની સર્વાંતર્યામી પ્રેરણા એટલે અઢાર ભગવાનના વ્યાપક વાર્ષિકોત્સવ, ત્રણની બદલે અઢાર થઈ ગયા. એમાં રમણ નહોતું લખ્યું, એટલે પછી આ રામજી પ્રભુ અરવિંદ પ્રભુ કે આમાં રમણ નથી, તો ભાઈ લખો રમણ. તો આજે રમણ આવી ગયા. આ બધા રૂપમાં રમણ જ આવ્યા છે, એટલે ભગવાન જ આવ્યા છે. એટલે કહેવાનું તાત્પર્ય હવે પછી છે, આના પછી સરસ્વતી પૂજા, વસંત પંચમી, મહાસુદ પૂનમ. તારીખ શું છે એની? બીજ બીજા મહિનાની બીજી તારીખ, બીજી ફેબ્રુઆરી. આવી રીતે જ બધા ભાવિકો સરસ્વતી પૂજા બધા ભગવાનનું રાખેલું છે. અઢાર અઢાર સમજાય છે? એટલે આ આપણે અહીંયા આવ્યા પંદરમી ઓગસ્ટે આવ્યા, એટલે પછી આપણે વ્યાસ પૂર્ણિમા કરી, બરાબર છે? પછી નૂતન વર્ષાભિનંદન થયું, પછી કાર્તક સુદ પૂનમ દેવ દિવાળી થઈ, અને આ ચોથો ભગવાનનો વ્યાપક વ્યાપક વાર્ષિકોત્સવ ના દત્તાત્રેય થઈ ને, એટલે માગસર સુદ પૂનમ દત્તાત્રેય જયંતિ. બધાને ખબર નહોતી એટલે ત્યારે એ પ્રમાણે આવ્યા ત્રણસો ત્રીસ એમ. આજે બધાને ખબર છે, એટલે હવે તો બધા અઢારે અઢારમાં બધા આવશે. એટલે આના આજે છે રમણ જયંતિ. એટલે ભગવાન રમણ હતા એ સરળ હતા. જેમ રામકૃષ્ણ પરમહંસે કીધું કે પાંચ વર્ષની અંદરનું બાળક ભગવાનનું રૂપ કહેવાય, તો રમણ એવા જ હતા છેક સુધી. સિત્તેર એકોતેરનું શરીર થયું ત્યાં સુધી બાળક જેવા જ હતા, નિર્દોષ નિર્વિકાર. અને જે હોય ને જેવું હોય એ જ કહેવાનું ને એવું જ કહેવાનું, જરાય પ્લસ માઇનસ નહીં, વધુ નહીં ને ઓછું નહીં, સાચું એટલે સાચું.
સાચું જ કહેવાનું. એવું એવા રમણ હતા. અને એમ નહોતા કહેતા કે તમારે આત્મ સાક્ષાત્કાર કરવાનો છે, ગુરુ એમ કે મેં કર્યો છે અને તમને કરાવવાનું, એવું બધું નહીં. તો ગૂંચવાડામાં ન નાખે, કન્ફ્યુઝનમાં ના. રમણ શું કે ખબર? તમે પોતે જ છો, આટલું જ હતું રમણ પાસે. તમારે આત્મા કે ભગવાન મેળવવા નથી, મેળવવાના નથી, તમે પોતે જ છો, આટલું જ. તમે પોતે જ છો, છ અક્ષર. મારે ભગવાનના દર્શન કરવા છે, મારે આત્મ સાક્ષાત્કાર કરવો છે, મારે ઈશ્વર સાક્ષાત્કાર કરવો છે, મારે બ્રહ્મ સાક્ષાત્કાર, તમે પોતે જ છો. પણ કઈ રીતે? એ જે અનંત વ્યાપક છે ચૈતન્ય પ્રકાશ, એ જ સર્વના હૃદયમાં આત્મ સર્વના આત્મા રૂપે રહેલો છે. તો તમે એ અનંત વ્યાપક સમાન પૂર્ણ એકરૂપ આકાશ જેવા એ ચૈતન્ય પ્રકાશ એ પરબ્રહ્મ પરમાત્મા છો, તમે પોતે જ છો, દેહ રૂપે નહીં. રમણ ચોખ્ખું કહેતા, એમ કે આખા વેદાંતનો સાર ચાર શબ્દમાં સમાવી શકાય. દેહો ના હમ કોહમ સોહમ, કે હું દેહ નથી, હું કોણ છું? હું પરમાત્મા. બધાને એમ જ રહેવાનું. બીજું કે આ દેહ હું નહીં રાખવાનું, હું પરમાત્મા છું, હું અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છું કેવળ. બીજું, હું કરતા છું એવું નહીં રાખવાનું, હું કરું છું એ નહીં. બે પોઈન્ટ હતા, હું દેહ છું એ ભ્રમ નહીં રાખવાનો, એ કલ્પના નહીં રાખવાની, અને હું કરું છું એ કલ્પના, એ ભ્રમ નહીં રાખવાનો. પછી જુઓ કેવું સરસ થાય છે. ધારો કે તમે એમ કહો હું ત્યાં જઈશ, હું ભગવાનમાં જઈશ ને પછી મારું કામ આમ તેમ થશે, તો તમે જોશો કે તમારાથી વધારે સારું થયું હશે. તમે કરતા હશો તો તમે અહીં આવશો તો એના કરતાં તમારું ભગવાને સંભાળી લીધો હશે અને વધારે સરસ રીતે થયો હશે. એટલે આપણને વિશ્વાસ હોવો જોઈએ ભગવાનમાં. આપણા જ હૃદયમાં જે ભગવાન છે એ જ ભગવાનથી આકાશ પ્રકાશે છે, એ જ ભગવાનથી અનંત સૂર્યો પ્રકાશે છે, અનંત બ્રહ્માંડો પ્રકાશે છે. આ અનંત વાયુ, આ તેજ, અગ્નિ, જળ, પૃથ્વી, બધાની બુદ્ધિ અને બધાનું કાર્ય બધું પ્રકાશે છે. એ જ એ જ એ કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા એ જ બધાની અંદર બધાનું પોતાનું સાચું શુદ્ધ સ્વરૂપ છે. તમે તમને પરમાત્મા જાણો, દેહ ન માનો, એટલું રમણનું કહેવું છે. એટલે કે આખા વેદાંતનો સાર ચાર શબ્દોમાં સમાવી શકાય. દેહો નાહમ કોહમ સોહમ. હું દેહ નથી, હું કોણ છું? હું કેવળ અનંત ચૈતન્ય પ્રકાશ પરમાત્મા છું. હું કેવળ અખંડ જ્યોતિ સ્વરૂપ પરમાત્મા છું. હું કેવળ પરબ્રહ્મ અખંડ સચ્ચિદાનંદ છું. હું પોતે અનંતપૂર્ણ પરબ્રહ્મ છું, સ્વપ્રકાશ, અને હું હમા સચ્ચિદાનંદ ઘન પરમાકાશ. આ રીતે ક્લિયર બધાને? બોલો. હવે વિવેક પ્રભુને જે ફરમાવવું એ ફરમાવે. આપો.
એટલે આ બધાના લાભનો શ્રેય વિવેક પ્રભુને જાય છે. અને આ જે અખંડ પૂર્ણ તત્વબોધ રોજ સવારે સાતથી આઠ ને સાંજે સાતથી આઠ વશિષ્ઠ રામનો સંવાદ, એમાં આ જ પ્રકાશ છે કે આ સર્વ પરમાત્મા છે, ભગવાન બધું છે, આ શ્રેય એમને જાય છે. પછી સાત વર્ષની સૌરાષ્ટ્ર તીર્થ દર્શન યાત્રા અને સંપૂર્ણ ભગવાનનો આનંદ, સંપૂર્ણ ભગવાનનું દર્શન, ભગવાનનું સંપૂર્ણ દર્શન, ભગવાનનું સંપૂર્ણ આનંદ મંગળ, એ શ્રેય પણ એમને. અમે કાંઈ કીધું નથી, આપણે કહેતા ન આવડે, નકમ કહેવાય જાય બીજું કહેવાય જાય.
ઓમ ઓમ ઓમ. અમારા નાનજી દાદા જ્યારે હું બાળપણમાં હતો ત્યારે મને સત્સંગમાં લઈ જતા, જ્યાં જ્યાં સત્સંગ હોય ત્યાં લઈ જતા. એટલેથી એમ કે આધ્યાત્મિક રુચિ કેળવાઈ. અને પછી દાદા સાબરકાંઠામાં પણ ફર્યા, પછી પ્રભુનું મળ્યા તો પ્રભુના તત્વબોધમાં પણ નાનજી દાદા લઈ જતા, રામજી પ્રભુ લઈ જતા. અને બધા જે સત્સંગમાં ફર્યા પછી અંદરથી એવું જાણવા મળ્યું કે બીજે બધે કંઈક ના કંઈક ક્રિયાઓ કરવાની છે, મનથી, ચિત્ત દ્વારા સ્મરણ કરવાનું, ક્રિયાઓ કરવાની, ધ્યાન કરવાનું, માળા કરવાની. જ્યારે પ્રભુના તત્વબોધમાં, શ્રી યોગ વશિષ્ઠ રામાયણના તત્વબોધમાં કંઈ કરવાનું નહીં અને સીધો પ્રકાશ અનુભવાય છે. અને દાદા છેલ્લે છેલ્લે એવું કહેતા ગયા કે હે વિવેક, આ મારા જીવનનો નિચોડ તને કહું કે જે પ્રભુનો શ્રી યોગ વશિષ્ઠ રામાયણનો તત્વબોધ છે એ સીધો પ્રકાશમાં જાગૃત થવાય છે અને બીજે બધે પ્રકાશમાં કંઈક ને કંઈક ક્રિયા કરવામાં જ આપણે એમાં અટવાઈ પડીએ છીએ. એટલે એ ઓળખી ગયા હતા પ્રભુને કે, અને એનું ઉદાહરણ કહું કે અમે આ યાત્રામાં પ્રભુ સાથે જે જન્મસ્થળ ઢસામાં ગયા તો ત્યાં એક મોચી દાદા હતા. અને જ્યારે હું મોચી દાદાને મળ્યો કે દાદા પ્રભુ અહીંયા આવતા ઓટલે બેસતા, એમને કીધું કે પ્રભુ મારી સાથે ઓટલે બેસતા. અને બાળપણમાં એમના મુખેથી એક જ વાત હોય, પરમાત્મા તત્વ અને ભગવાન સિવાય કોઈ વાત ન હોય. બાળપણમાં હતા ત્યારે આ જ વાત કરતા, અમારી સાથે બીજું કોઈ તત્વબોધ નહોતો થતો. ત્યારે મને ખ્યાલ આવી ગયો કે ખરેખર પ્રભુ બાળપણથી જ, જે જન્માવસ્થાથી જ કેવળ તત્વ અને પ્રકાશ સિવાય કોઈ વાત નથી. ત્યાંના બધા ભાવિકોના મુખે પણ આ જ વાત હતી. તો આ યાત્રામાં એવો આનંદ મંગળ થયો કે જેના શબ્દોમાં વર્ણન ન કરી શકીએ એમ ખૂબ ખૂબ આનંદ થયો. અને દાદાએ તો મને છેલ્લે એવું કીધું કે હે વિવેક, વશિષ્ઠ મુનિ પ્રભુના સ્વરૂપે અવતરણ થઈ અને આપણને આ જન્મ મરણના ફેરામાંથી મુક્ત કરવા આવ્યા છીએ. એટલે તમે પ્રભુનો તત્વબોધ છોડશો નહીં અને જ્યારે જ્યારે લાભ મળે તમે લેતા રહેજો. કેમ કે તમને પ્રભુ દેખાય છે પણ મને સાક્ષાત વશિષ્ઠ મુનિના દર્શન થાય છે. આવો એમનો છેલ્લો ઉપદેશ હતો. છેલ્લું એમનું જે યાદ કરાયું કે વિવેક, વશિષ્ઠ મુનિ ક્યાંય ખોળવાની જરૂર નથી, આપણે ઘણ આગણે છે. માટે શ્રી યોગ વશિષ્ઠમાં કહેતા કે હે રામ, ઘેર ઘેર ઠીકરામાં ભિક્ષા માગીને ખાવું પડે અને આત્મબોધ મળતો હોય, તત્વબોધ મળતો હોય તો અન્ય ઐશ્વર્યથી ઉત્તમ છે. જ્યારે અહીંયા તમને પ્રભુના સાનિધ્યમાં લાડવા ખાવા મળે, મોહનથાળ ખાવા મળે, દૂધપાક ખાવા મળે અને તત્વબોધનો લાભ મળી રહ્યો છે, તો ખરેખર આપણી આ ભૂમિ ધન્ય છે અને કંઈક પુણ્ય કામ કરતું હશે કે હું તો નિમિત્ત માત્ર છું. મને જે સ્ફૂર્ણા થતી એ પ્રભુ આગળ ભાવ વ્યક્ત કરતો અને નિમિત્ત છું, પણ આજે ઘણા બધાના પુણ્યનો ઉદય થયો કે પ્રભુ આજે આ કલ્યાણધામ, નાનજી દાદાના કલ્યાણધામમાં પાવન પગલા પડ્યા અને આજે બધાને ખૂબ આનંદ લઈ રહ્યા છે. રોજ સવારે સાતથી આઠ એક કલાક તત્વબોધ હોય, સાંજે હોય, અઢાર ભગવાનના વ્યાપક ઉત્સવ.
રોજ રોજ લાડવા રાખો તો રખેલવાળા આવે.
એટલે ખૂબ ખૂબ આનંદ થયો અને ખૂબ આનંદ મંગળ. બીજું કે જણાઈ જ રહ્યું છે કે પરમાત્મા હાજર હજુર છે. આમ એક ટાંકણી પડે એટલો અવાજ નથી, બધાના મન આમ પ્રવેશતાની સાથે શાંત થઈ ગયા. મને એક બે ભાવિકે કીધું કે વિવેક પ્રભુ, કલ્યાણધામ પરમાત્માનું ધામ બની ગયું છે, ત્યાં આમ પ્રવેશતાની સાથે મનના સંકલ્પ વિકલ્પ ટળી જાય છે અને કેવળ સમાધિનો અનુભવ થાય છે અને ભગવાન સિવાય કંઈ જણાતું નથી. તો આ એક તપોભૂમિનો પ્રભુનો પ્રકાશનો જે તત્વબોધનો આપણને ખૂબ લાભ મળી રહ્યો છે અને આ રીતે આપ સૌ લાભ લેતા રહેશો. એ જ સાથે મારી વાત વિરમું છું. ઓમ ઓમ ઓમ.
ઋષિકેશમાં ઋષિકેશમાં ડૉક્ટર શિવાનંદ સ્વામી થઈ ગયા સરસ્વતી, અને એમના શિષ્ય ચૈતન્યાનંદ સ્વામી ઉત્તરકાશીમાં ચાલીસ વર્ષ એમનો એમણે લાભ લીધો છે. બાલ બ્રહ્મચારી છે અને ચૈતન્યાનંદ સ્વામીના શિષ્ય છે, ડૉક્ટર શિવાનંદના શિષ્યના શિષ્ય, અને ઘણા સાધુ સંન્યાસી મહાત્માઓનો એમને દર્શન, સેવા, સત્સંગનો લાભ લીધેલો છે અને અહીંયા પણ આવે છે. સરળ છે, એકદમ નિર્મળ છે, પવિત્ર, અને એમના હૃદયમાં ભગવાનનો સંપૂર્ણ ભાવ છે.
જય પ્રભુ. જય પ્રભુ. વેદાંતની અંદર કુલ છ દર્શન છે. યોગ દર્શન, સાંખ્ય, વૈશેષિક, નૈયાયિક, ઉત્તર મીમાંસા અને પૂર્વ મીમાંસા. આ બધા દર્શનોએ આત્મજ્ઞાન કરાવવા માટેની કોશિશ કરી છે. પણ આપણે બધાએ સત્તર તારીખે ઢસાની અંદર જે ઘરની અંદરથી એક મહાચિદાકાશ દર્શન સત્તર પાંચે પ્રગટ થયું હતું, એના દર્શન કર્યા. એટલે એક નવું દર્શન કે જે દર્શન પરમાત્મા તત્વ પ્રકાશ કરવાની અંદર આપણને ક્યાંય ક્યાંય ગૂંચાયા વગર સીધું જ આપણને આપણા સ્વરૂપનું દર્શન કરાવે. તો રમણ મહર્ષિએ સરસ કહ્યું, હું કોણ છું એ અઠ્યાવીસ પ્રશ્નોના જવાબોથી. પણ આ મહાચિદાકાશ પ્રકાશ દર્શન એ સીધું ડાયરેક્ટ દર્શન. કેવું દર્શન? અત્યારે આપણે એમ લાગ્યું કે પ્રભુ કલાક કંઈક બોલ્યા, પણ કશું બોલ્યા નથી, ખાલી પ્રકાશ પ્રકાશ્યો. અડતાલીસ કે છેતાલીસ વર્ષથી પ્રભુએ પ્રવેશ કર્યો અહીં, ત્યારથી આપણને એમ લાગે છે કે પ્રભુ કંઈક બોલે છે. પ્રભુ કંઈ બોલતા નથી, પ્રભુ ખાલી પ્રકાશ પ્રકાશે છે. અત્યંત સૂક્ષ્મ અને સંપૂર્ણ શુદ્ધ અવલોકન એ શબ્દ પ્રભુ કહે છે, અને વશિષ્ઠ વાક્ય સંપૂર્ણ વિશ્વાસ. હવે આપણા ભાગે શું રહ્યું? તો આપણા ભાગે એક વાત પ્રભુએ આપણને કહી હતી કે બે ઘેટા ઝઘડે એમાં બળવાન ઘેટું જીતી જાય. આપણી જેટલી શ્રવણની મહેનત હશે, આપણો જેટલો ઝુકાવ, હું મારું અથવા તો જે કંઈ પણ, જો આપણે સંસારમાં બધું કરીએ છીએ, કરી અને આપણે પ્રભુને કહીશું નહીં, બાકી આપણે બધા મનોમન એક જ વાત કહીએ છીએ કે આ ધંધો કર્યા જેવો નતો. કંઈ પણ કરીને, કારણ કે કંઈ પણ કરીને આપણે દુઃખી થઈએ છીએ એ નિર્વિવાદ સત્ય છે. અને એ અને આ પ્રકાશ આપણને સીધા આપણા સ્વરૂપની અંદર લઈ જાય છે. અહીં જેટલા પણ મહાવાક્યો, વચનામૃતો છે અને પ્રભુના મુખેથી અખંડ બોલાય છે, અનંત બોલાય છે. આપણા પાસે મનુષ્ય જન્મ જે મળ્યો છે, આપણી જોડે શરીર છે, કોઈ યુવાન છે, કોઈ વૃદ્ધ છે, અને હવે તો આપણા બધાના શરીરોની અંદર એટલી જ શક્તિ બચી છે કે ખાલી આ તત્વબોધ લઈ શકીએ, બીજું કંઈ કરી શકીએ, ધારીએ તો કરી શકીએ એમ નથી. કારણ કે બધા હાથ પગ બધા નબળા પડતા જાય છે, રોગો થતા જાય છે, વાતાવરણ બગડતું જાય છે. તો આપણે એટલું કરી શકીએ એવા છીએ કે બળવાન ઘેટું જીતી જાય.
તો બળવાન ઘેટું જીતી જાય એટલે એટલા માટે થઈને આ તત્વ પ્રકાશ જે સતત અહીંથી થઈ રહ્યો છે એના આપણે કન્ટિન્યુઅસ શ્રવણ શ્રવણ અને એક ધ્યાનથી શ્રવણ એમ કરીએ તો સો ટકા આપણે પરમાત્મા જ પ્રકાશી રહ્યો છે. પરમાત્મા, કારણ કે એકે એકી એક મહાવાક્યની અંદર આવું જ આવી જ વાત છે. અને ખરેખર આપણે બધાને ખરેખર જ્યારે આપણે જોયું ઢસાના એ ઘરની અંદર જે દર્શન પ્રગટ્યું એ દર્શન રિયલ મહાચિદાકાશ દર્શન છે. એવું તો આ યોગ વાસિષ્ઠના પ્રકાશ પછી નહીં, પણ નિરપેક્ષ સત જે દિવસે પ્રકાશ્યું, એ એ પત્ર જે દિવસે લખાયો એ પત્ર કમ્પ્લેટ આર પાર કેવળ પરમાત્મા જ પરમાત્મા છે. આ તો બધું એમ કહેવાય કે શ્લોક લખ્યા પછી શંકરાચાર્યએ બધાનું ભાષ્ય લખ્યું, એવી રીતે આ તો એક એનો વિસ્તાર, વિચાર વિસ્તાર ચાલી રહ્યો છે. પણ આપણે બધા ખૂબ નસીબવાળા છીએ. આપણે બધા જ નહીં, આખા વર્લ્ડની અંદર, આ પૃથ્વીના આખા ગોળાની અંદર જેણે જેણે પ્રભુના દર્શન કર્યા છે ને એ લોકો બધા ખૂબ ભાગ્યશાળી છે. અને એક વસ્તુ પ્રભુએ જે કહી હતી લાલસીપુરામાં ગયા ત્યારે કે અહીં કોઈ તત્વબોધની જરૂર નથી. એટલે આપણે બધા બેઠા છીએ ને એની અંદરથી જે સરળ છે ને એ તો સીધા જ પરમાત્મા જ. પ્રભુ કે તમારે કોઈ તત્વબોધ લેવાની જરૂર નથી. અને કદાચ આપણે બધા ઘણા બધા બુદ્ધિશાળીઓ બેઠા છીએ, એ બુદ્ધિશાળીઓને કહ્યું છે કે આના ઉપર પીએચડી કરજો તમે. આ જે એક એક બ્રહ્મવાક્યો એક એક જે અહીંથી બોલાય છે, તો બસ ખાલી આપણી જોડે એટલો સમય હોવો જોઈએ કે સવારે એક કલાક અને સાંજે એક કલાક અહીંથી જે જે પ્રભુનો તત્વબોધ થયો છે એને વારંવાર શ્રવણ વારંવાર શ્રવણ કરી અને એની અંદર એમ કે શું છે આ વસ્તુ, આ એ કશું નહીં, આપણું સ્વરૂપ જ આપણને કે કે કરે છે કે તમે આ છો, તમે આ નથી, તમે દેહ નથી. તમે મારા મધર ને કેન્સર થયું, પ્રભુને કહ્યું કે આવો ને પ્રભુ દર્શન આપો ને, દર્શન આપવા આવ્યા. પ્રભુ આવીને આટલું જ કહ્યું, તમે પરમાત્મા છો, તમે આત્મા છો, તમને કશું થયું નથી, તમે આનંદ મંગલમાં રહો. આટલો જ બોધ, ગમે ત્યાં પ્રભુ જાય એક જ બોધ. આ દર્શન પરમાત્મા પ્રકાશ સિવાય બીજું કશું હોઈ શકે નહીં. અને એવો આપણો બધાનો વિશ્વાસ છે, શ્રદ્ધા છે. તો વાત આટલી છે કે જે દિવસે આ બળવાન ઘેટું થયું આપણી અંદરથી પ્રકાશ, તત્વ પ્રકાશનું, જો કે આવું બધું કશું છે નહીં, કોઈ બોલતું નહીં, કોઈ સાંભળતું નહીં, કોઈ ઘેટું નથી, કેવળ પ્રકાશ જ છે. છતાંય પણ ખરેખર આપણે ભાસ સાપેક્ષ વાત કરીએ તો જે આપણે આ સાતમા દર્શનના આપણને જે લાભ મળ્યો છે, મળી રહ્યો છે અને આપણે લઈ રહ્યા છીએ, એ ખરેખર આપણે બધા ખૂબ ભાગ્યશાળી છીએ, કારણ કે સંસાર ભયંકર દુઃખોથી ભરેલો છે. એક સેકન્ડ બી પ્રભુએ કહ્યું કે એક ક્ષણ પણ મનની એક વૃત્તિ સ્થિર રહેતી નથી. જ્યારે અહીં આપણે બેસીએ છીએ, અહીં જ્યારે પ્રભુને સાંભળીએ છીએ, ત્યારે ખરેખર આપણે બધા ધન્ય બની જઈએ છીએ. આ મનુષ્ય જીવન સફળ થઈ જાય છે. આપણા શાસ્ત્રોએ જે કહ્યું, ચોર્યાસી લાખ યોની ફરતો ફરતો માણસ આવી અને એક યોનીની અંદર એ આ પોતાના પોતાના સ્વરૂપને, પોતાના પ્રકાશને પામી શકે છે. આ પ્રકાશ અને એ કેવો ગૂંચવાડા વગરનો પ્રકાશ. બાકી આપણે એવો અધિકાર નથી કોઈની નિંદા કરવાનો, પણ ભલે જે બી રચાયું જે બી ચાલી રહ્યું છે, પણ એની અંદર આપણને જે આ પ્રકાશ મળ્યો છે, આ દર્શન મળ્યું છે, એ એવું એક સર્વશ્રેષ્ઠ દર્શન છે કે કોઈ પણ જગ્યાએ આપણે ફસાયા ફંટાયા વગર સીધા જ આપણે આપણા પોતાના સ્વરૂપના આપણે દર્શન કરી લઈએ. એવા દર્શન વિશે આજે કન્ટિન્યુઅસ તત્વબોધ થઈ રહ્યો છે. એ આપણા બધાના કોઈ હજારો જન્મોના પુણ્યના પ્રતાપે આ થયો છે. અને આમ તો એવું કહેવાય કે દર્શન માત્રેના કોઈ કદાચ કશું આમાંથી કંઈ જાણતું ના હોય, વેદાંત કે શ્લોક કે સંસ્કૃત કે કંઈ પણ, ખાલી જો પ્રભુના દર્શન કરે ને તો એનો બેડો પાર છે, એ એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો અમને પણ ખૂબ આનંદ થાય છે. અમે ઘણું વેદાંત સાંભળતા હતા, ઘણું કર્યું, શ્લોકો ગોખતા, બીજું કરતા હતા, પણ ખરેખર સૂક્ષ્મની અંદર ક્યાંકથી અહંકાર જ મોટો થતો હતો. અને પ્રભુએ અત્યારે કહ્યું ને કે જ્યાં સુધી હું રહેશે ને ત્યાં સુધી તો આ બધું સંભવ નથી, ખાલી તમે તમારા હુંને કાઢી નાખો એટલું કહ્યું. એટલે હું વગર આપણે બધા ખરેખર પરમાત્મા જ છીએ, પરમાત્મા પોતે જ પ્રકાશી રહ્યો છે. તો આવો લાભ જે આપણને આ જન્મની અંદર મળ્યો છે, એટલે પ્રભુએ વાત કરી ને કે રમણ મહર્ષિ કહેતા કે દરેક જીવ દુઃખ કોઈ ઈચ્છતું નથી, કોઈને એક સેકન્ડ થોડું દુઃખ હોય તો એ ગમતું નથી, એમ સુખ રહેવા જ ઈચ્છે છે. અને એ સુખ એ આ પરમાત્મા પ્રકાશ જ છે, એના સિવાયનું કોઈ બીજું સુખ નથી. એટલે બસ બને એટલો આપણે બધા વારંવાર આ દર્શનનો લાભ લઈએ, વારંવાર શ્રવણ કરીએ. અને ભગવાન વશિષ્ઠે જે કહ્યું ને કે મારામાં જો સંપૂર્ણ શ્રદ્ધા હશે, બરોબર, શ્રદ્ધા અને વિશ્વાસ, તો જ તને આ કામ લાગશે, બાકી રાખમાં હવન કર્યા જેવું. એટલે આપણા ખૂબ શ્રદ્ધાપૂર્ણ પ્રભુના જે દર્શન થાય છે, જે લાભ મળે છે, એ ખરેખર આપણો એક મનુષ્ય જીવન સફળ છે. ખરેખર ખૂબ આનંદ થયો. આપણે જ્યારે ઢસા બધા ગયા અને એક એક જગ્યાએ ઉતર્યા ત્યારે હૃદય ભાવથી ભરાઈ જતું હતું. આપણે વૃંદાવનમાં જઈએ ત્યારે તો કૃષ્ણના તો કેટલા વર્ષો થઈ ગયા, ત્યાર પછીની યાદો તો હોય ત્યાં આગળ આપણને આનંદ થાય છે. તો આ તો સ્વયં શ્રી કૃષ્ણ પોતે બતાવવા આવ્યા કે જો અહીં શ્રી કૃષ્ણ નાતા હતા, અહીં જન્મ્યા હતા, અહીં આ કર્યું હતું. તો આવું બધું દર્શન જે આપણે કરીએ છીએ અને આપણો શ્રદ્ધા અને વિશ્વાસ એ જ આપણને સો ટકા આપણા પોતાના સ્વરૂપ સુધી લઈ જશે અને લઈ જઈ રહ્યું છે. એ જ છે પ્રભુ, તો એમ કે એ જ છે, એના સિવાય કશું છે નહીં. તો આ લાભ એ જ બહુ મોટી વસ્તુ છે કે જેની અંદર કંઈ પણ કર્યા વગર, વિવેક પ્રભુએ કહ્યું કે ભાઈ કંઈ કરવાનું નથી, કંઈ પણ, અને ખરેખર એવું થાય છે, જો આપણે બધા સવાર ઉઠીએ ને પછી ખાલી એટલું બસ પથારી બેસીને બે મિનિટ માટે આટલો વિચાર કરવાનો કે કંઈ કરવા, કારણ કરવા વાળો હું આવી જાય છે, એ હું આવે છે એટલે પછી પાછું પેલું દર્શન નથી રહેતું. એટલે સ્વયં છે, પ્રભુ કહે ને સ્વયં છે, સહજ છે, બસ તમે ખાલી પોતાના હું નથી એમ. રમણ મહર્ષિ ને દેહો નામ કોમ સ્વામી પ્રભુએ આપણને કહે. તો આવું બધું આપણે બધા જે બી કરી રહ્યા છીએ ખરેખર ખૂબ ભાગ્યની વસ્તુ છે. આના જેવો ખરેખર કોઈ ખજાનો નથી, કોઈ મિલકત નથી જે આપણને, આપણા પરિવારને, આખા આખા સમાજને, આખા દેશને, આખી દુનિયાને ધન્ય ધન્ય કરી દે એવી વસ્તુ આપણી આગળ આ પ્રાપ્ત થઈ છે. તો એ જ આપણું પોતાનું ભાગ્ય છે. બસ આ દર્શન જે કર્યું, મનુષ્ય જીવન સફળ છે. બસ વાત રહી આપણી અંદર કે આપણે વધુ ને વધુ શ્રદ્ધાથી આ શ્રવણ કર્યા કરીએ. જય પ્રભુ.
પેલો પ્રસાદ છે ખોખામાં, બિસ્કીટ બિસ્કીટ પ્રસાદ ને એ બધું છે પેલા કોથળીમાં. હા.